અરે જોઈ લ્યો નીચે રાણી કોહિનૂરને, ગીતાબેન રબારી, કિંજલ દવે જેવા મોટા મોટા કલાકારને પણ હેઠા પાડી દીધા. ટૂંક સમયની અંદર હારા હારા કલાકારની સાઈડ કાપી નાખી. તમે આ નીચે વીડિયો જુઓ, જે સ્ત્રીના અવાજમાં પણ ગાય છે અને પુરુષના અવાજમાં પણ ગાય છે, અને ગાય છે એવું કે લોકોના દિલ જીતી લે છે. આ જે રાણી કોહિનૂરનું ખાલી એકવાર ગીત સાંભળે ને એટલે હારા હારા આના ચાહક બની જાય હો. તમે આ નીચે વીડિયો જુઓ.